વલસાડના એપીએમસી માર્કેટમાં વેપારીઓમાં ઝઘડો થતા એકની હાલત ગંભીર હોવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડના એપીએમસી માર્કેટમાં ટેમ્પો પાર્કિંગને લઈ અરુણ ત્રિપાઠી અને સમીર મપારા વચ્ચે બબાલ થઈ. આવેશમાં આવેલા અરુણ ત્રિપાઠીએ સમીર મપારા પર હુમલો કરતા મામલો બીચક્યો હતો. આ ઘટના અંતર્ગત ભોગ બનેલા સમીર મપારા, જે દાણા બજાર વેપારી એસોસિએશનના અગ્રણીઓમાંના એક છે, તેઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયા. આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આજે સવારે હું મારા ઘરેથી નીકળીને એપીએમસીની મારી ઓફિસમાં બેઠો હતો. પછી થોડુંક કામ હતું પતાવીને બહાર નીકળ્યો એટલે અરુણભાઈ ત્રિપાઠીની દુકાનની સામે એક ભાઈએ ટેમ્પો કર્યો, તો મેં કહ્યું, ભાઈ, ટેમ્પો બહાર કાઢ. એટલે અરુણભાઈ બી ત્યાં હતા અને એ લોકોના દુકાનદારોના પ્રમુખ કંઈ છે હું તો એની સાથે જરા તરા વાતચીત કરતો હતો, તે અરુણભાઈએ સીધી મને મારવાનું જ ચાલુ કરી દીધું. માર્યો મને. પછી દુકાનમાં પાછો ગયા પોતે, એની દુકાનમાં લાકડો લઈને મને મારવા હારો હું અને મારી પાછળ દોડ્યા, પણ હું સ્કૂટર લઈને હું નીકળી ગયો. હું પણ બધું સીસીટીવીમાં આવી ગયું છે. હું અને આવી રીતે ખુલ્લે આમ દાદાગીરી આ લોકોની, જ્યારે જોઈ ત્યારે મને ધમકી અવારનવાર મળતી હતી. આગળ પણ એ લોકોએ અમારે એપીએમસીની ઓફિસમાં મને ધમકી આપેલી હતી. એ છે, બીજા પેલું વલસારી છે, બધા ઘણા છે, આવી રીતે આગળ પણ મને ધમકી આપેલી. આપણે કોઈ એક દિવસ એ લોકો સાથે એવી દાદાગીરી કે કોઈ વાત કરી નથી કે ગાળ ગાળી ગલોચથી, પણ આ રીતસર આ લોકોની હવે દાદાગીરી વધતી ચાલીને આવી રીતે ગુંડાગીરી જાહેરમાં મારવાનો એ ખોટી વસ્તુ છે. નહીં, અમે તો એફઆઈઆર ફાટી છે, હવે કોર્ટમાં કેસ થવાનો જ છે એમના. અને અત્યારે એ લોકો લોકઅપમાં જ છે. એના એનો છોકરો મને પોલીસ ચોકીમાં ઓપન ધમકી આપવા માંડ્યો હમણાં પણ આજે કે તમે સુધરો નહીં તો હજુ તમને ઠેકાણા પાડી દઈશ એમ કરીને આવી ધમકી પોલીસ ચોકીમાં આપે. એટલે આ લોકોને કેટલી દાદાગીરી છે બાપ દીકરાઓની. એનો ભાઈ વકીલ છે એટલે થોડું એ લોકોના મગજમાં એમ કે અમારો ભાઈ વકીલ છે એટલે છોડાવી દેશે, સરકારી વકીલ, એટલે એ લોકોના મગજમાં આવો પારો કે મને છોડાવી દેવાના.